રાજકોટ જિલ્લાના ધોરાજીમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા જન્માષ્ટમી પાવન પર્વ નિમિત્તે વિશાળ શોભાયાત્રા ધામધૂમપૂર્વક નીકળી. દોઢથી બે કિલોમીટરની શોભાયાત્રા વિવિધ માર્ગ પર નીકળી. વર્ષોથી ધોરાજીમાં જન્માષ્ટમી મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ છે અને શોભાયાત્રા પણ ધામધૂમપૂર્વક વિવિધ માર્ગ પર નીકળી રહી છે, ત્યારે દર વર્ષની જેમ આ વખતે પણ સવારે સાધુ સંતો, મહંતો અને સરકારી કર્મચારીઓના વરદ હસ્તે આરતી ઉતારી અને શોભાયાત્રાને પ્રસ્થાન કરવામાં આવ્યું હતું, જેમાં ચાળીસમી પણ વધારે ફલોટ્સોની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં ડીજે, રાસ મંડળી, તલવારબાજી, ધાર્મિક, મટકીફોડ, દેશભક્તિ, ઓપરેશન સિંદૂર જેવા અનેક ટ્રેક્ટર શણગારીને શોભાયાત્રામાં જોડાયા હતા. આ શોભાયાત્રા બહુચરાજી મંદિર, અવેડા ચોક, જેતપુર રોડ, ગેલેક્સી ચોક, પોસ્ટ ઓફિસ, કોલેજ ચોક, રામ મંદિર, સ્ટેશન રોડ, ત્રણ દરવાજા, દરબારગઢ, શાકમાર્કેટ, બહુચરાજી મંદિર સુધી આ શોભાયાત્રા ધામધૂમપૂર્વક નીકળી હતી અને વાતાવરણ ભક્તિમય થઈ ગયું હતું. કૃષ્ણ ભગવાનના પ્રાગટ્ય ઉત્સવ નિમિત્તે ધોરાજીમાં ઠેર ઠેર શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું. આ શોભાયાત્રાની અંદર ઠેકાણે આઈસ્ક્રીમ, ઠંડા પીણાના, ચા પાણીના સ્ટોલ ઠેક ઠેકાણે રાખવામાં આવેલ હતા. અહેવાલ નયનભાઈ રાવરાણી, ધોરાજી.
વિશ્વ હિન્દુ પરિષદ આયોજિત આજની શોભાયાત્રા લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો. આજની શોભાયાત્રાની વિશેષતા એ છે કે ઓગણીસો ને એક્યાસીથી વિશ્વ હિન્દુ પરિષદ ધોરાજીમાં ભવ્યથી અતિભવ્ય શોભાયાત્રા કરે છે. આ શોભાયાત્રાની શોભા એવા તમામ યુવક મંડળો કે જે એક મહિનાથી મહેનત કરતા હતા, જહેમત ઉઠાવતા હતા, વિવિધ ટ્રેક્ટર અને ફ્લોટ શણગારતા હતા. અંતે આજે વિશ્વ હિન્દુ પરિષદના આયોજન નીચે આજે ભવ્યથી અતિભવ્ય શોભાયાત્રા નીકળી. આ શોભાયાત્રામાં ધોરાજી અને ધોરાજી ગ્રામ્યમાંથી અઢારે અઢાર વર્ણના હિન્દુ સમાજના લોકો દર્શનાર્થે આવેલા હતા. જય શ્રી રામ, જય.